નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુનો ઐતિહાસિક સપાટીએ ભાવ છ હજાર આઠસો ને અગિયાર રૂપિયા ભાભર માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ ભાવ પણ છ હજાર પ્લસ ચાલી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર નવસોથી છ હજાર ને ચુમ્મોતેર રૂપિયા, હળવદ સત્તાવનસોથી છ હજાર એકસો ને બ્યાસી રૂપિયા, મોરબી બાવનસો પચાસથી છ હજાર બસો રૂપિયા, પાટડી સત્તાવનસો બેથી છ હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા, બોટાદ પાંચ હજારથી છ હજાર પંચોતેર રૂપિયા, જસદણ પાંચ હજારથી છ હજાર રૂપિયા, ગોંડલ પંચાવનસોથી છ હજાર બસો રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી છ હજાર સાઠ રૂપિયા, જેતપુર અડતાલીસો પચાસથી સત્તાવનસો ને પચીસ રૂપિયા, ઊંઝા સુડતાલીસોથી છ હજાર છસો ને એંશી રૂપિયા, થરાદ પાંચ હજારથી છ હજાર પાંચસો રૂપિયા, પાટણ પાંત્રીસો એકથી છ હજાર સો રૂપિયા, હારીજ ત્રેપનસો પચાસથી છ હજાર બસો ચાલીસ રૂપિયા, થરા અડતાલીસોથી છ હજાર બસો રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી છ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, વારાહી પિસ્તાલીસોથી છ હજાર છસો ને એક રૂપિયો, દિયોદર ચોપનસોથી છ હજાર બસો રૂપિયા, રાધનપુર પંચાવનસોથી છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, રાપર ત્રેપનસો પચીસથી છ હજાર તેર રૂપિયા, અંજાર પંચાવનસો ચાલીસથી અઠ્ઠાવનસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ સત્તાવનસોથી છ હજાર એકવીસ રૂપિયા, જામનગર બે હજાર નવસોથી છ હજાર બસો રૂપિયા, ભાવનગર પાંચ હજાર નવસો છવ્વીસથી છ હજાર ને ત્રણસો રૂપિયા, પોરબંદર એકતાલીસોથી સત્તાવનસો ને પચીસ રૂપિયા, અમરેલી બે હજારથી છ હજાર રૂપિયા, ધ્રાંગધ્રા ત્રેપનસો સાઠથી છ હજાર એકસો ને છોતેર રૂપિયા, સાવરકુંડલા પંચાવનસોથી છ હજાર ત્રણસો ને છ રૂપિયા, ધ્રોલ અડતાલીસો પિસ્તાલીસથી છ હજાર બસો રૂપિયા, માંડલ ત્રેપનસો એકથી છ હજાર એકસો ને એકાવન રૂપિયા, કાલાવડ ચોત્રીસો સાઠથી છ હજાર ને સિત્તેર રૂપિયા, બાબરા ચુમ્માલીસો પંદરથી પાંચ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ પંચાવનસોથી છ હજાર બસો ને એંશી રૂપિયા, વિરમગામ અડતાલીસોથી અઠ્ઠાવનસો ને ચાલીસ રૂપિયા, સાણંદ પિસ્તાલીસોથી સત્તાવનસો રૂપિયા, જામજોધપુર અડતાલીસો એકાવનથી પાંચ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જામખંભાળિયા પાંચ હજારથી છ હજાર એકસો ને સાઠ રૂપિયા.
ડીસા અઠ્ઠાવનસો પંદરથી છ હજાર રૂપિયા, સમી છપ્પનસોથી છ હજાર બસો રૂપિયા, ધાનેરા સુડતાલીસો એકોતેરથી છ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા, ભાંભર પાંચ હજારથી છ હજાર આઠસો ને અગિયાર રૂપિયા, બહુચરાજી ત્રેપનસો ત્રેપનથી સત્તાવનસો ને એક્યાસી રૂપિયા, પાઠાવાડા છત્રીસો સિત્તેરથી અડતાલીસો ને દસ રૂપિયા, દસાડા પાટડી છપ્પનસોથી છ હજાર બસો ને પચાસ રૂપિયા, ભેસાણ પાંત્રીસોથી છ હજાર રૂપિયા અને ઉપલેટા સુડતાલીસો પચીસથી સત્તાવનસો ને પચાસ રૂપિયા.